નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન ન્યૂઝ હું છું આપની સાથે હેતલ બગલ છોટાદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખેંદા ગામના પાંચ ફળિયાના એસી જેટલા મકાનોને આઝાદીના વર્ષો પછી પણ રસ્તાની સુવિધા મળી નથી આંગણવાડીમાં જવા માટે પણ રસ્તાની સુવિધા નથી ગ્રામજનોએ આજ દિન સુધી એકસો આઠ એમ્બ્યુલન્સ અને એસટી બસ આજ દિન સુધી ગામ સુધી પહોંચી નથી જ્યારે પાંચ ફળિયામાં કોઈ બીમાર પડે તો ચોમાસામાં ઝોલીમાં નાખીને બે કિલોમીટર ચાલી જવું પડે છે ગ્રામજનોનો આક્ષેપ છે કે નેતાઓ છૂટીના સમયે મત લેવા આવે છે પછી દેખાતા જ નથી છોટાદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનું ખેંદા ગામ કે જે ડુંગરની તળેટીઓમાં વસેલું છે ચારસો પચાસ લોકોની વસ્તી છે જ્યારે ગામના પાંચ ફળિયા છે અલગ અલગ ફળિયામાંથી બાળકો કાચા રસ્તા ઉપર એકથી બે કિલોમીટર સુધી પગપાળા પ્રાથમિક શાળાએ તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરવા માટે જાય છે પ્રાથમિક શાળા મુખ્ય રસ્તા ઉપર છે જ્યારે ચોમાસાના સમયમાં આ ફળિયાઓમાંથી મુખ્ય રસ્તા ઉપર આવવા માટે દરરોજ લોકોને કિચડમાં ચાલીને આવવું પડે છે જેને પગલે પગમાં ચપ્પલ પણ પહેરી શકતા નથી જ્યારે બાળકો શાળાએ અને આંગણવાડીએ જાય છે તેઓ પણ પગમાં ચપ્પલ પહેરી શકતા નથી જ્યારે આ ફળિયાઓમાં કોઈ બીમાર પડે તો દવાને રિપેટ જ્યારે આ ફળિયાઓમાં કોઈ બીમાર પડે તો દવાખાને લઈ જવા માટે પણ ઝોલીમાં નાખીને રોડ સુધી બીમાર દર્દીને લાવવું પડે છે અને ત્યાંથી ખાનગી વાહનમાં બે કિલોમીટર વાડિયા ગામ સુધી જ એકસો એમ્બ્યુલન્સ આવે છે હાલ તો આઝાદીના આટલા વર્ષો પછી પણ લોકો રસ્તાથી વંચિત છે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આજ દિન સુધી આ ગામની મુલાકાત લીધી નથી જ્યારે સરકાર છેવાડાના માનવી સુધીના વિકાસની વાતો કરે છે આ લોકો નર્મદા કાંઠાના છેવાડાના ગામો છે નર્મદાના નદીના સામા કિનારે મહારાષ્ટ્રની બોર્ડર લાગી જાય છે સરકારે બોર્ડર વિલેજના ગામોની પસંદગીમાં આ ગામની પસંદગી કરીને આદિવાસી સમાજના લોકોને રસ્તાની સુવિધા આપવી જોઈએ નસવાડી તાલુકાનું છેવાડાનું ગામ છે નસવાડી તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર આ ગામની મુલાકાત લઈ લોકોની રસ્તાની સમસ્યાનો નિકાલ કરે તેવી આદિવાસી સમાજના લોકો માંગ કરી રહ્યા છે જ્યારે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ભારે વરસાદ પડે તો તમામ રસ્તા બંધ થઈ જાય છે તે વખતે જીવન જરૂરી ચીજ વસ્તુઓ લેવા જવામાં મુશ્કેલી પડે છે નસવાડી તાલુકા ની અંદર ડુંગર વિસ્તારમાં ખેંદા ગામ આવેલું છે જેને ચારસો ની વસ્તી ધરાવે છે જે ફળ્યા ફળ્યાથી મેઇન રસ્તા સુધી જોડતા રસ્તાઓ આ તો એક રસ્તો છે પરંતુ ફળ્યા ફળ્યાથી જોડતા મેઇન રસ્તાઓ તો ખાસા બધા છે જો આંગણવાડી જવા માટે નાના બાળકોને તકલીફ પડે છે પ્રાથમિક શાળા જવા માટે નાના બાળકોની તકલીફ પડે છે એવા દરેક ફળિયામાંથી આ રસ્તાની તકલીફ પડે છે અમારે જ્યારે અઢારમી સદીમાં જે કંઈક છે એવી પરિસ્થિતિ છે આમાં રસ્તા નથી બહુ તકલીફ પડે છે અમને જો સરકાર શ્રીને આવું કંઈક ધ્યાનમાં આવે તો અમારા રસ્તા કરી આપે તો અમારા બાળકો માટે બી સારું રહે અને અમારે એકસો આઠની સુવિધા જેમ કે ફળિયામાંથી મેન રસ્તા સુધી જવા માટે રસ્તા જો બનાવી આપે તો અમારે વધુમાં વધુ સારું રહે એવા અમારી વિનંતી છે આ ડુંગ આમાં અમારા ગામમાં તો એકસો આઠ અમે તો જોઈ નથી અમે અમારા ગામથી વાડિયા ગામ બે કિલોમીટર દૂર છે ત્યાં સુધી તો અમે પ્રાઇવેટ વાહનમાં મેન ફળિયામાંથી મેન રસ્તા સુધી તો અમે જુલામાં ઉશ્કીન લઈ જઈએ છીએ ત્યાંથી પાકા રસ્તેથી હજુ બે કિલોમીટર અમે પ્રાઇવેટ વાહનમાંથી લઈ જઈએ તો ત્યાં એકસો આઠ આવે છે ત્યાંથી અમે દવાખાનામાં લઈ જઈએ છીએ એટલી અમારી તકલીફ પડે છે

બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર